નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના આજના સમાચાર TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. ઓમ બિરલા બન્યા લોકસભા સ્પીકર, ધ્વનિમતથી ચૂંટાયા. એનડીએની મોટી જીત, વિપક્ષને લાગ્યો ઝટકો. લોકસભાના અધ્યક્ષપદ માટે આજે સંસદમાં ચૂંટણી યોજાઈ. એક તરફ એનડીએએ રાજસ્થાનના કોટાથી ત્રીજી વખત સાંસદ ઓમ બિરલાને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા, જ્યારે વિપક્ષના ઇન્ડિયા ગઠબંધને કેરળના 8 વખતના સાંસદ કે સુરેશને મેદાનમાં ઉતાર્યા હતા. ધ્વનિમતથી એનડીએના ઉમેદવારની લોકસભા સ્પીકર માટે પસંદગી કરી લેવામાં આવી છે. ફરી એકવાર ઓમ બિરલા લોકસભાના સ્પીકર બની ગયા છે. આજે માંડલ ખાતે રૂપિયા 60 લાખના ખર્ચે નવનિર્મિત સરકારી પ્રાથમિક શાળાનું ધારાસભ્ય હાર્દિક પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો. હાર્દિક પટેલે કહ્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત દેશમાં શૈક્ષણિક ગુણવત્તા માટે પાયાની સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન માટેનું મિશન એટલે નિપુણ ભારત, નિપુણ ગુજરાત. રાજ્યની ભાજપ સરકાર શ્રેષ્ઠ સરકારી શાળાઓના નિર્માણથી બાળકોને ગુણવત્તા સાથેનું શિક્ષણ આપવા કટિબદ્ધ છે. છેલ્લા એક વર્ષમાં વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારની 40થી વધુ શાળાઓમાં 100થી વધુ ઓરડાઓનું કામ ચાલી રહ્યું છે. ગુજરાત રાજ્ય તલાટી મહામંડળના બીજી વાર ઉપપ્રમુખ તરીકે મિતુલદાન ગઢવી અને અમદાવાદ જિલ્લા તલાટી કમ મંત્રી મંડળના ઉપપ્રમુખ અમૃતભાઈ જસુભાઈ મજેઠિયાને ગુજરાત રાજ્ય તલાટી મહામંડળના વિભાગીય ઉપપ્રમુખ તરીકેની વધારાની જવાબદારી સોંપવામાં આવી. ચોમાસામાં સંભવિત ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ. State emergency operation centre Gandhinagar ખાતે વેધર વોચ ગ્રુપની સમીક્ષા બેઠક યોજાઈ. સંરક્ષણ વિભાગના પીઆરઓના નિવેદન અનુસાર ભારતીય સેનાએ અગ્નિવીર ભરતી પ્રક્રિયાના બીજા તબક્કાની શરૂઆતની જાહેરાત કરી છે. આ તબક્કો ભારતીય સૈન્ય દ્વારા તેની જરૂરિયાતો પ્રક્રિયાને પરિવર્તિત કરવા અને મહત્વાકાંક્ષી ઉમેદવારો માટે સીમલેસ અને કાર્યક્ષમ પસંદગી પ્રક્રિયા સુનિશ્ચિત કરવાના પ્રયાસોમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. ભરતી રેલી મફત, ન્યાયી અને પારદર્શક છે, તેથી તમામ ઉમેદવારોને કોઈપણ પ્રકારના બ્રોકરનો સંપર્ક ન કરવાની સલાહ આપવામાં આવે છે. ચંદ્રના અંધારિયા ભાગમાં સેમ્પલ લઈ આવનાર પ્રથમ દેશ બન્યો ચીન. ચાંગઈ 6 અવકાશયાનનું 21 દિવસ પછી સફળ લેન્ડિંગ. ચીનના અંધારિયા ભાગમાંથી કોઈપણ દેશ સેમ્પલ લઈ નથી આવી શક્યો, ત્યારે અંધારિયા ભાગમાંથી સેમ્પલ લઈ આવનાર પ્રથમ દેશ ચીન બન્યો છે.
વાત જો ઉત્તર કોરિયાની કરવામાં આવે તો ઉત્તર કોરિયાએ બેલેસ્ટિક મિસાઇલ છોડી. જાપાનમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ઉત્તર કોરિયાએ ફરી એકવાર બેલેસ્ટિક એટલે કે અણુશસ્ત્ર લઈ જઈ શકે તેવી મિસાઇલ છોડી છે. જાપાનમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જો કે મિસાઇલ દરિયામાં ખાબકતા જાપાને એલર્ટ હટાવી લીધું છે. જો વાત ક્રિકેટની કરવામાં આવે તો આવતીકાલે બંને સેમીફાઇનલ મેચમાં વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ છે. અંગ્રેજોને પછાડી T20 world cup 2022ની સેમીફાઇનલનો બદલો લેવાની ટીમ ઇન્ડિયાને તક છે. સાઉથ આફ્રિકા અફઘાનિસ્તાન મેચમાં રિઝર્વ ડે, જ્યારે ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની મેચમાં રિઝર્વ ડે રાખવામાં આવ્યો નથી. જો વરસાદના લીધે મેચ જોવાઈ જશે તો ટીમ ઇન્ડિયા સીધી ફાઇનલમાં પહોંચી જશે. જો ભારતીય શેરબજારની વાત કરવામાં આવે તો આજે સેન્સેક્સ 78,674 અને નિફ્ટી 23,868ના વિક્રમી સપાટીએ બંધ થયા છે. ડેવલપમેન્ટ એન્જિનિયર્સના શેરમાં 65%નો વધારો, એનર્જી અને બેન્કિંગ શેરમાં પણ તેજી જોવા મળી રહી છે. જો આપને આ ટોપ ન્યૂઝનો કન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.